હાલો મિત્રો, એક નવા વિડીયોનું સ્વાગત છે મિત્રો. કેમ છો બધા? મજામાં જ હશો? અને આપણે જે Bharti updet ચેનલમાં તમારું બધાનું સ્વાગત છે મિત્રો. તો આપણે આજે વાત કરવાની છે ખાસ કરી ઇન્ટરનેશનલ ઇન્ટર્નશીપ પોર્ટલ છે મિત્રો, એના વિશે આપણે ડિસ્કસ કરશું વિડીયોમાં. તો બધા મિત્રો છે એ ખાસ કરીને વિડીયોમાં ઠેઠ સુધી બન્યા રહ્યો. તો 25 લાખ સુધીનું જે પેકેજ છે મિત્રો એ આવશે, એટલે તમારે મિત્રો 25,000નું 25 લાખ સુધીનું પેકેજ તમને મળી શકે છે મિત્રો. તમારે કામ ખાલી ઇન્ટરનેશનલ ઇન્ટર્નશીપ પોર્ટલ છે એના પર મિત્રો કામ કરવાનું છે. ઇન્ટર્નશીપ છે મિત્રો ગવર્મેન્ટ છે, ખાસ કરીને 100% સેફ પણ છે મિત્રો, એટલે તમારે કોઈ પણ જાતની ગભરાવાની જરૂર નથી મિત્રો. સેફ છે અને સિક્યોર છે, એટલે બધી રીતે સારું છે મિત્રો. આપણે વાત કરીએ તો ઇન્ટરનેશનલ પોર્ટલ મિત્રો છે એમાં 25 લાખ રૂપિયા છે એની છે ઇન્ટર્નશીપ આપવામાં આવે છે મિત્રો, અને પેકેજ મળે છે મિત્રો. એના પરથી તમારે જે કામ છે એ જે ઇન્ટર્નશીપ કંપની છે કહે છે એના આધારે તમારે કામ કરવાનું હોય છે. અને ભારતના ઘણા બધા યુવાનો છે એ ઉચ્ચ શિક્ષણ પૂર્ણ કરી અને પછી બેકારીનો સામનો એટલે જે બેરોજગારીનો સામનો મિત્રો કરતા છે અને કંપનીનો અનુભવ ધરાવતા જે ઉમેદવારો છે પ્રાથમિકતા આપવામાં આવે છે. જે કંપનીમાં કામ કરતા ઉમેદવારો છે એ પ્રાથમિક એટલે વધારે પ્રમાણમાં પહેલાં એને સિલેક્ટ કરવાનો મોકો છે મિત્રો એ આપશે, કારણ કે થોડો ઘણો એની પાસે અનુભવ હોય છે એટલા માટે. આગળ વાત કરીએ તો આપણે અહીંયા ઓફિશિયલ વેબસાઇટ મિત્રો આપી છે, નોંધી લેજો એક વખત, અહીં બધી માહિતી અહીંથી મળી જશે. અને એક આ પ્લેટફોર્મ છે મિત્રો, ખાસ કરી બહુ શિક્ષિત યુવાનો માટે ક્ષેત્ર અને રુચિ અનુરૂપ છે, ઇન્ટર્નશીપ માટે છે, એ ખરી રીતે કામ કરે છે મિત્રો. અને આશા છે કે ભારતના યુવાનો રોજગારી મેળવવા માટે એક આ મદદ કરી એવું છે. આ વેબસાઇટ છે ઇન્ટરનેશનલ ઇન્ટર્નશીપ પોર્ટલ છે એ વધારે પ્રમાણમાં મદદ થશે એવું આપણે અનુમાન રાખીએ છીએ મિત્રો. આગળ જે ઇન્ટરનેશનલ ઇન્ટર્નશીપ પોર્ટલ એટલે શું, 2024માં જે નોકરી મેળવતા અને અનુભવી છે એના માટે છે મિત્રો. તો All Indian Council for Technical Education portal મિત્રો છે એના પર તમારે વર્ક કરવાનું, તો કામ કરવાનું રહેશે મિત્રો. ખાસ કરી યાદ રાખવાની બાબત છે મિત્રો. અને કોઈપણ જાતની પ્રશ્ન હોય તો તમે રાષ્ટ્રીય ઇન્ટર્નશીપ પોર્ટલનો ઉદ્દેશ મિત્રો એ છે કે કેન્દ્ર સરકાર શિક્ષણ વિભાગ હેઠળ છે All India Council for Technical Education માટે જે દ્વારા છે આ નેશનલ ઇન્ટર્નશીપ પોર્ટલ છે મિત્રો એ શરૂ કરવામાં આવેલ છે. કારકિર્દી ધરાવતા ઉમેદવારો છે એ ખાસ કરીને અરજી કરજો. આગળ વાત કરીએ તો પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સમર્થન છે કે પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી છે ઇન્ટર્નશીપ પોર્ટલ માટે છે કૌશલ્ય અને શોખના જે કારકિર્દી તકો માટે છે એક મહત્વપૂર્ણ પ્લેટફોર્મ છે ગણાવવામાં આવ્યું છે. અને કંપની અને શૈક્ષણિક સંસ્થાઓ પોર્ટલનો મહત્વ રીતે ઉપયોગ કરે એના માટે છે આનો વેગ વધે.
આગળ વાત કરીએ તો ઇન્ટરનેશનલ જે ઇન્ટર્નશીપ પોર્ટલના લાભો મિત્રો છે, તો All India Council for Technical Education માટે સત્તાવાર વેબસાઇટ પણ આપેલી છે. દેશભરના યુવાનો છે, વિદ્યાર્થીઓ માટે ખુલ્લું મૂકવામાં આવેલ છે અને ત્યાં છે 72,000 પ્લસ નોકરીદાતાઓ છે ત્યાં જોડાય છે. એટલે 72,000 75,000 જે રોજગાર બેરોજગારો છે એને નોકરી આપશે મિત્રો ખાસ કરી. આગળ વાત કરીએ તો નેશનલ ઇન્ટર્નશીપ પોર્ટલમાં ટ્રેનિંગ પાત્ર શું? તો રાષ્ટ્રીય ઇન્ટર્નશીપ પોર્ટલ પર અરજી કરવા માંગતા ઉમેદવારો માટે ભારતનો નાગરિક હોવો જરૂરી છે. તો ખાસ કરીને યાદ રાખવાનું, ઓછામાં ઓછું ધોરણ 10 પાસ મિત્રો કરેલું હોવું જોઈએ. આ એનો ટર્મ્સ એન્ડ કન્ડિશન છે, એટલે એનો નિયમ છે મિત્રો. આ બે વસ્તુ તમને ખાસ કરીને તમારી પાસે હોવા જોઈએ. આગળ વાત કરીએ તો જરૂરી દસ્તાવેજ તો આધાર કાર્ડ મિત્રો, જાતિનું પ્રમાણપત્ર, શૈક્ષણિક લાયકાત જોવે, મોબાઈલ નંબર જોઈશે મિત્રો, પાસપોર્ટ સાઇઝના ફોટાઓ જોઈશે અને ઈમેલ આઈડી. એટલી વસ્તુ તમારે છે ફિલઅપ કરવાની રહેશે મિત્રો. એટલી માહિતી છે તમારી એકઠી કરી અને ત્યારબાદ આ ફોર્મ ભરવાની સ્ટાર્ટ કરી દેવાનું રહેશે, બરાબર? તમે ખાલી સર્ચ કરશો એટલે આપણે આગળ પણ વાત કરી છે અને પછી વેબસાઇટ પણ મિત્રો આગળ આપેલી છે, એટલે તમારે કોઈને કંઈ ટેન્શન લેવા જેવી બાબત નથી. આગળ વાત કરીએ તો નેશનલ ઇન્ટર્નશીપ પોર્ટલ પર નોંધણી કરવાની પ્રક્રિયા છે મિત્રો. તો સૌ પ્રથમ અહીં ઓફિશિયલ વેબસાઇટ મિત્રો અહીં દર્શાવી છે. એ જે મુલાકાત એની લઈ અને તમારે છે નોંધણી બટન શોધો અને તેના પર ક્લિક કરો. લખેલું છે ગુજરાતીમાં સર્ચ કરો તો નોંધણી લખેલું છે, બરાબર? આ રજિસ્ટ્રેશન લખેલું છે. આ રીતે તમારે ત્યાં છે લોગિન કરી લેવાનું છે, રજિસ્ટ્રેશન કરી લેવાની. બધી માહિતી છે ત્યાં એડ કરી દઈએ એકવાર, એટલે બધી તમારું માહિતી છે બધી ઓકે થઈ જાય. આગળની વાત કરીએ આપણે તો જે ફોર્મ ધ્યાનમાં રાખીને જે દાખલ કરવાની બાબતની વાત કરીએ, ઈમેલ આઈડી છે, પાસપોર્ટ, મોબાઈલ નંબર, જાતિ લિંક પ્રમાણપત્ર અને તમારી જે નોંધણી સફળતાપૂર્વક છે પુષ્ટ કરેલો એમાં ઈમેલમાં મેસેજ તમને મળી જશે મિત્રો. તો ખાસ કરીને મેસેજની આઈડી પાસવર્ડ છે તમને મળી જશે, મળશે એટલે ખાસ કરી એ તમારે એક જગ્યા સેફ જગ્યા પર સેવ કરી રાખવાનું રહેશે, કારણ કે ગમે ત્યારે છે લોગિન કરવા માટે ઉપયોગી બને મિત્રો. તો આપણે આ રીતના જે વિડીયોમાં વાત કરી, તો મિત્રો તમને વિડીયો સારો લાગ્યો તો વધારે વધારે વિડીયો શેર કરો ને મિત્રો સપોર્ટ કરતા રહો, કારણ કે આપણે ભરતીને લગતા અને યોજનાને લગતા વિડીયો છે આપણે ડેલી આપણે આ ચેનલ ઉપર મૂકતા હોઈએ છીએ. તો મળીએ નવા વિડીયોમાં, ત્યાં સુધી લઈએ રજા. જય હિન્દ, જય ભારત.